હવે પાર્ટ થ્રીમાં મૂળ રકમ શોધવા અંગેના પ્રશ્નો છે. કઈ રકમના ત્રીસ ટકા બરાબર રૂપિયા એકસો વીસ થાય? કે ધારો કે તે રકમ રૂપિયા એક્સ છે. ધારો કે તે રકમ રૂપિયા એક્સ છે, તો એક્સના ત્રીસ ટકા એટલે શું કે બરાબર એકસો ને વીસ. એક્સના ત્રીસ ટકા એટલે એકસો ને વીસ. તો એક્સ તો એક્સ ગુણ્યા ત્રીસ ટકા એટલે ત્રીસના છેદમાં સો બરાબર એકસો ને વીસ. તો એક્સ બરાબર આ એકસો વીસ આમને રહેવા દો, આ ગુણ્યા છે તો સામે સાઈડમાં જશે, શું થશે? ભાગ્યા, એટલે ગુણાની નિશાની એમ રહેશે, સો ઉપર આવી જશે અને ત્રીસ અંશ છે એ છેદમાં જાય, છેદ છે એ અંશમાં જાય. તો ત્રીસ ચોકું એકસો ને વીસ, તો સો ગુણ્યા ચાર એટલે રૂપિયા ચારસો થાય. ચારસોના ત્રીસ ટકા કરો એટલે રૂપિયા એકસો ને વીસ થાય. એવી સંખ્યા શોધો કે જેના પાંચ ટકા બરાબર ત્રણ થતા હોય. તો ધારો કે તે સંખ્યા ધારો કે તે સંખ્યા એક્સ છે, તો એક્સના પાંચ ટકા એક્સના પાંચ ટકા બરાબર ત્રણ થાય છે. તો એક્સ બરાબર પાંચના છેદમાં સો મૂકવા પડે ટકા દૂર કરવા માટે. એક્સ બરાબર પાંચના છેદમાં એક્સ ગુણ્યા કરજો બરાબર ત્રણ. તો એક્સ છે ત્રણ, સોના છેદમાં કેટલા આવી જશે? પાંચ. ભાગ્યા છે તો ગુણ્યા થઈ જવાના, ઓલા ગુણ્યા છે તો ભાગા થઈ જવાના, તો વીસ પંચા સો. તો એક્સ બરાબર કેટલા થશે? સાઠ થાય. જુઓ, કોઈક રકમના અઢાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ બરાબર રૂપિયા એકસો પચાસ હોય તો તે રકમ કઈ હશે? તો ધારો કે તે રકમ એક્સ છે. હવે આથી એક્સના અઢાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ટકા બરાબર કેટલા થયા? રૂપિયા એકસો ને પચાસ. બરોબર? તો એક્સ એક્સના અઢાર પોઈન્ટ અઢાર પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ છે ને, એક્સ ગુણ્યા અઢાર ચોકું બોતેર, બોતેરમાં ત્રણ ભેળો પંચોતેર ચતુર્થાંશ, પંચોતેર ચતુર્થાંશ બરાબર એની પાછા સો એ ગુણવા પડશે ને, ગુણ્યા એક સોયાંશ બરાબર રૂપિયા એકસો ને પચાસ. તો એક્સ બરાબર શું થાય? આ એમને રહેવા દો, એકસો ને પચાસ એમને એમ રહેવા દો. ગુણ્યા, જો આ ગુણ્યા છે તો એ શું થઈ જશે? ભાગ્યા, એટલે કેટલા થશે? ચારના છેદમાં પંચોતેર, ચારના છેદમાં પંચોતેર અને એને ગુણ્યા આ એક સોયાંશ છે તો ઉપર કેટલા થઈ જશે? સો. હવે પંચોતેરને બે ગુણો એટલે દોઢસો થાય. તો બે ગુણ્યા ચાર ગુણ્યા સો એટલે બે ચોક આઠ, આઠ ગુણ્યા સો એટલે કેટલા થયા? આઠસો. તો આઠસો રૂપિયા આઠસો થાય. હવે એક પ્રકાર વધારાનો આવ્યો છે કે એક વસ્તુ છે એ બીજી વસ્તુ કરતાં કેટલી ઓછી છે કે કેટલી વધુ છે, એ ટાઈપના કમ્પેરિઝન ટાઈપના દાખલા છે. તો એ દાખલાઓની શરૂઆત કરી અને આપણે એની સમજીએ. એક વિદ્યાર્થી છે એ પ્રથમ કસોટીમાં પચીસ ગુણમાંથી અઢાર ગુણ મેળવે છે. બીજી કસોટી આપે છે એ પચીસમાંથી બાવીસ ગુણ મેળવે છે. તો બીજી કસોટીમાં પ્રથમ કસોટી કરતાં કેટલા ટકા વધારે ગુણ મળ્યા હશે? હવે જુઓ, પેલી કસોટી છે, પ્રથમ કસોટી, તો એને પચીસમાંથી કેટલા મળે છે? પચીસ ગુણમાંથી અઢાર. તો સો ગુણની કસોટી હોય તો સો ગુણમાંથી એને કેટલા મળવા જોઈએ? તો અઢાર ગુણ્યા સો છેદમાં પચીસ, પચીસ ચોકું સો અને અઢાર ચોકું બોતેર. કેટલા ટકા ગુણ મળ્યા છે પ્રથમ કસોટીમાં? બોતેર ટકા. હવે આ બીજી કસોટી જોઈએ. બીજી કસોટીમાં જુઓ કે પચીસ ગુણમાંથી એને કેટલા મળે છે? બાવીસ. તો સો ગુણની કસોટી હોય, સો ગુણમાંથી કેટલા મળવા જોઈએ? તો સો ગુણ્યા બાવીસ, ક્રોસ ગુણાકાર કરો, સો ગુણ્યા બાવીસ છેદમાં પચીસ, તો પચીસ ચોકું સો એટલે બાવીસ ચોકું અઠ્યાસી. હવે અઠ્યાસીમાંથી બોતેર બાદ કરો. અઠ્યાસીમાંથી બોતેર જાય તો સોળ ટકા વધારે ગુણ. અઠ્યાસીમાંથી બોતેર બાદ કરશો તો સોળ ટકા આવશે. તો સોળ ટકા વધારે ગુણ મળ્યા હશે.
ત્યાર પછીનો દાખલો છે, પદાવલી ટાઈપનો આ દાખલો કહેવાય કે મોહનની માસિક આવક રૂપિયા પંદરસો છે. આવક કેટલી છે? તો કે પંદરસો રૂપિયા. એમાંથી એ બસો રૂપિયા મકાન ભાડું દઈ દે છે. એમાંથી એ પંદરસોમાંથી પાંચસો રૂપિયા શિક્ષણમાં વાપરી નાખે છે અને સાડા ત્રણસો રૂપિયા અન્ય ખર્ચમાં કરે છે. તો આ બધું કરે તો પંદરસોમાંથી બસો જાય એટલે કેટલા વધ્યા? તેરસો. તેરસોમાંથી પાંચસો જાય એટલે કેટલા વધ્યા? આઠસો. આઠસોમાંથી ત્રણસો પચાસ બાદ કરો તો આઠસોમાં ત્રણસો પચાસ બાદ કરશો તો એની પાછળ મહિને રૂપિયા ચારસો અને પચાસ વધે છે. હવે જો પંદરસો રૂપિયાની આવક હોય, રૂપિયા પંદરસોની આવક હોય તો એ કેટલા રૂપિયા બચત કરે છે? ચારસો ને પચાસ રૂપિયા. તો સો રૂપિયાની આવક હોય તો કેટલા રૂપિયા એ બચત કરે? તો સો ગુણ્યા ચારસો ને પચાસ, સો ગુણ્યા ચારસો ને પચાસ છેદમાં પંદરસો, શૂન્ય ને શૂન્ય ગઈ, આ શૂન્ય ને આ શૂન્ય ગઈ, પંદર તેરી પિસ્તાલીસ, દસ ગુણ્યા ત્રણ એટલે કેટલી થઈ? ત્રીસ ટકા બચત થાય. રાધાએ સુનીતાને રૂપિયા પાંચસો આપ્યા તો સુનીતાને કેટલા મળ્યા? સુનીતાને પાંચસો રૂપિયા મળ્યા, બરોબર. સુનીતાએ તેને મળેલી રકમમાંથી વીસ ટકા ઓછા કરી અને રીનાને આપ્યા. હવે પાંચસોના વીસ ટકા એટલે પાંચસોના વીસ ટકા એટલે કેટલા થાય? સો. પાંચસોના વીસ ટકા એટલે કેટલા થાય? જો અહીં સાઈડમાં કરી છે પાંચ પાંચસો ગુણ્યા વીસના છેદમાં સો. શૂન્ય શૂન્ય ગઈ, શૂન્ય શૂન્ય ગઈ, વીસ પંચાને સો. તો એમાંથી એણે સો રૂપિયા ઓછા કર્યા એટલે કેટલા વધ્યા? રૂપિયા ચારસો. એ ચારસો એણે કોને આપ્યા? તો કે રીનાને. હવે રીનાને જે રકમ મળી હતી, કેટલી મળી હતી? તો ચારસો. એમાંથી એણે દસ ટકા ઓછી કરી. તો શું કરવું પડે કે ચારસો ગુણ્યા દસ છેદમાં સો, શૂન્ય શૂન્ય ગઈ, તો દસ ચોકને ચાલીસ. તો ચારસોમાંથી ચાલીસ એણે ઓછા કર્યા તો કેટલા થયા? ત્રણસો ને સાઠ. આ એણે ત્રણસો ને સાઠ કોને આપ્યા? કમલાને આપ્યા. તો કમલાને કેટલી રકમ મળી હશે? તો કમલાને કેટલી રકમ મળી હશે? રૂપિયા ત્રણસો અને સાઠ રકમ મળી હશે. ત્યાર પછીનો દાખલો છે કે એક વર્ગમાં વીસ ટકા છોકરીઓ છે. જો વર્ગમાં છોકરીઓની સંખ્યા છ હોય તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી હશે? ધારો કે વર્ગમાં ધારો કે વર્ગમાં એક્સ વિદ્યાર્થીઓ છે. ધારો કે વર્ગમાં એક્સ વિદ્યાર્થીઓ છે તો એક્સના વીસ ટકા બરાબર કેટલા થાય? છ થાય. એક્સના વીસ ટકા બરાબર કેટલા થયા? છ. તો એક્સ ગુણ્યા વીસ છેદમાં સો બરાબર છ. તો એક્સ કેટલા થાય? એક્સ બરાબર છ ગુણ્યા છે તો સામેની સાઈડમાં જાય તો ભાગ્યા થઈ જાય, એટલે સોના છેદમાં વીસ, શૂન્ય શૂન્ય ગઈ, બે તેરી છ, ત્રણ ગુણ્યા દસ એટલે કેટલા થાય? ત્રીસ વિદ્યાર્થી હશે. કેટલા વિદ્યાર્થી હશે? ત્રીસ વિદ્યાર્થી હશે.
એક ટ્રેન હતી, એમાં એંસી ટકા મુસાફરો પુરુષ હતા, પંદર ટકા સ્ત્રી હતી, તો બાકીના મુસાફરો બાળકો હતા. તો મુસાફરોના કેટલા ટકા બાળકો હતા? હવે જો બાળકોની ટકાવારી શોધવી છે, બાળકોની ટકાવારી સો ટકા હતા પેસેન્જર, એમાંથી એંસી ટકા પુરુષો હતા, એ બાદ કરવાના, એટલે એંસી સોમાંથી એંસી ગયા એટલે કેટલા થયા? વીસ વીસ ટકા પુરુષો થયા, પ્લસ ના એંસી ટકા પુરુષો હતા, માઇનસ હજી પંદર ટકા સ્ત્રી હતી, પંદર ટકા સ્ત્રી હતી, તો સોમાંથી એંસી બાદ કરો એટલે વીસ આવ્યા, સોમાંથી એંસી બાદ કર્યા એટલે વીસ આવ્યા, વીસમાંથી પંદર બાદ કરો એટલે કેટલા આવશે? પાંચ. એટલે એંસ સોમાંથી એંસી બાદ કર્યા એટલે વીસ આવ્યા, એમાંથી પંદર ટકા સ્ત્રી બાદ કરો એટલે પાંચ ટકા. તો બાળકો કેટલા હશે? પાંચ ટકા બાળકો હશે. કોઈ એક શહેરમાં ત્રેપન ટકા હિન્દુ, ઓગણચાલીસ ટકા મુસલમાન તથા બાકીના બારસો ને છપ્પન અન્ય ધર્મના લોકો હતા, તો તે શહેરમાં હિન્દુની વસ્તી કેટલી હશે? હવે જુઓ, પહેલાં તો અન્ય ધર્મના લોકો કેટલા થાય છે? અન્ય ધર્મના લોકો, અન્ય ધર્મના લોકો કેટલા થાય છે? સો ટકા વસ્તી હતી, એમાંથી ત્રેપન ટકા હિન્દુ, ત્રેપન ટકા હિન્દુ અને ઓગણચાલીસ ટકા મુસ્લિમ હતા. બરોબર? બરાબર કેટલા થાય? સોમાંથી ત્રેપન બાદ કરો અને ત્રેપનમાંથી ઓગણચાલીસ બાદ કરો એટલે અન્ય ધર્મના લોકો આઠ ટકા અન્ય ધર્મના લોકો થયા. હવે કુલ વસ્તી કુલ વસ્તીના આઠ ટકા એટલે કેટલા થતા હતા? એક હજાર બસો અને છપ્પન લોકો થતા હતા. કુલ વસ્તીના આઠ ટકા એટલે એક હજાર બસો ને છપ્પન. તો હિન્દુઓની વસ્તી કેટલી છે? હિન્દુની વસ્તી કેટલી છે? કેટલા ટકા છે? ત્રેપન ટકા. હિન્દુની વસ્તી ત્રેપન ટકા છે. તો કેટલી વસ્તી હોય? એટલે ક્રોસ ગુણાકાર કરો. બારસો છપ્પન એને ગુણ્યા ત્રેપન અને છેદમાં આઠ. તો બારસો છપ્પન છે એને આઠથી તમે ભાગશો તો આવશે એકસો ને સત્તાવન. હવે એકસો સત્તાવન ગુણ્યા ત્રેપન કરજો. એકસો સત્તાવન ગુણ્યા ત્રેપન કરશો એટલે આઠ હજાર ત્રણસો અને એકવીસ આવશે. તો હિન્દુઓની વસ્તી કેટલી હશે? આઠ હજાર ત્રણસો અને એકવીસ હશે. કોઈક એક વિદ્યાર્થી એકસો અને સિત્તેર ગુણ મેળવે છે તો ચોત્રીસ ટકા બરાબર છે. જો તેણે બસો ગુણ મેળવ્યા હોત તો કેટલા ટકા ગુણ મેળવ્યા હોત? જુઓ, એકસો ને સિત્તેર ગુણ, એકસો અને સિત્તેર ગુણ બરાબર ચોત્રીસ ટકા. તો બસો ગુણ હોય બરાબર કેટલા થાય? તો ક્રોસ ગુણાકાર કરો, આ બસો અને આ ચોત્રીસ, તો બસો ગુણ્યા ચોત્રીસ છેદમાં એકસો અને સિત્તેર. તો ચોત્રીસ પંચા એકસો ને સિત્તેર થાય અને ચાલીસ પંચા બસો થાય. તો એને ચાલીસ ટકા ગુણ મળ્યા હોત? હવે હોમવર્ક માટેના તમને દાખલા આપેલા છે. પહેલો દાખલો છે, એક વિદ્યાર્થી પચીસ ગુણ છે એની કસોટીમાંથી વીસ ટકા ગુણ મેળવે છે, તો તેને કેટલા ગુણ મેળવ્યા હશે? અને બીજો દાખલો છે કે એક બસમાં ચાલીસ ટકા પુરુષો અને પચાસ ટકા સ્ત્રીઓ હતી, બાકીના બાળકો હતા, તો બાળકોની ટકાવારી કેટલી હશે? ત્યાર પછીનો છે, કઈ રકમના પચીસ ટકા બરાબર સો થાય? કઈ રકમના પચીસ ટકા બરાબર સો થાય? અને ચોથો દાખલો છે કે એક વર્ગમાં પચીસ ટકા છોકરીઓ છે, જો વર્ગમાં છોકરીઓની સંખ્યા આઠ હોય તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે?